નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ તો બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો હવે એક્ટિવ થઈ ગઈ છે અને આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને ગુજરાત તરફ આવી રહી છે. એક નહીં સાથે મિત્રો જોવા જઈએ તો ઘણી બધી સિસ્ટમ આવી રહી છે. આમ તો જોવા જઈએ તો દસ દિવસ સુધી ભારે વરસાદની આગાહી છે અને અમુક દિવસોની અંદર ગુજરાતની અંદર રેડ એલર્ટ પણ હશે, અતિ ભારે વરસાદ પડશે અને તેની મિત્રો શરૂઆત પણ થઈ ગઈ છે. આજે વહેલી સવારે જ મિત્રો ખાસ કરીને વલસાડની અંદર, નવસારીની અંદર અતિ ભારે વરસાદ પડ્યો છે. અમુક વિસ્તારમાં ખાલી માત્ર વહેલી સવારમાં છ ઇંચ વરસાદ પડતા રસ્તાઓ મિત્રો બંધ થતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવામાં આવી રહ્યો છે. આજના વિડીયોમાં આપણે વાત કરશું ખાસ કરીને આ સિસ્ટમને કારણે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે. કચ્છ હોય કે સૌરાષ્ટ્રના જિલ્લાઓ હોય કે ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારોની અંદર કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તેની પણ વાત કરશું. આમ તો જોવા જઈએ તો વીસ ઇંચ કરતાં પણ અમુક વિસ્તારમાં વરસાદની આગાહી છે. આપણે લાઈવ પ્રૂફ પણ જોવાના છીએ. તો સંપૂર્ણ માહિતી સાથે આજનો વિડીયો લઈને આવ્યા છીએ, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ ન હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં આપણે વાત કરીએ કે આની અસર ક્યાં સુધી રહેશે, તો અહીં તમે જોઈ શકો છો વહેલી સવારથી જ મિત્રો તેની અસરની શરૂઆત થઈ ગઈ છે. દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને સારો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રની અંદર જો વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર ચૌદ તારીખથી તેની શરૂઆત થશે. પવનની ઝડપ ઘટતાની સાથે જ મિત્રો વરસાદની શરૂઆત થશે અને પંદર તારીખથી ધુઆધાર વરસાદની બેટિંગ શરૂ થશે અને ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો ખાબકશે. પંદર તારીખે આપણને ટ્રેલર જોવા મળશે. સોળ તારીખથી મિત્રો ખાસ કરીને ભારે વરસાદની શરૂઆત થશે અને સત્તર તારીખથી મિત્રો ખાસ કરીને ભૂક્કા કાઢી નાખે તેવો વરસાદ પડશે. સૌથી પહેલાં આપણે મિત્રો કયા વિસ્તારમાં કેવો વરસાદ પડશે તેની વાત કરીએ તો અહીંયા મિત્રો ગુજરાતનો મેપ છે, જેની અંદર અહીંયા તમે જોઈ શકો આગામી દસ દિવસ સુધીની અંદર આ વિસ્તારમાં કેટલો વરસાદ ખાબકશે. સૌથી પહેલાં આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ભાવનગર જિલ્લાની વાત કરીએ તો અહીંયા મિત્રો મહુવા આપેલું છે. મહુવાની અંદર ચારસો ને પાંત્રીસ એમએમ છે. મિત્રો અહીંયા પચીસ એમએમ બરાબર એક ઇંચ સુધીનો વરસાદ થાય અને ચારસો એમએમ એટલે કે સોળ ઇંચ વરસાદ. તો ખાસ કરીને ચારસો ને પાંત્રીસ એટલે અહીંયા તમે જોઈ શકો છો સાડા સત્તર ઇંચ સુધીનો વરસાદ આગામી દસ દિવસની અંદર મહુવાની અંદર પડવાનો છે. આ સિવાય અલંગમાં બસો ને પચીસ એટલે કે નવ ઇંચ, ભાવનગરની અંદર એકસો ને નેવું એટલે કે સાત ઇંચ, અમરેલીની અંદર ચારસો ને ચોવીસ એટલે કે સત્તર ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય ગોંડલની અંદર તમે જોઈ શકો ત્રણસો ને ચોસઠ એટલે કે ખાસ કરીને ત્રણસો એ મિત્રો આપણે ગણ્યા જઈએ તો ચાર તેરી બાર એટલે કે ત્રણસો એ બાર ઇંચ થાય. તો અહીંયા તમે જોઈ શકો છો બાર ને ત્રણ પંદર એટલે કે પંદર ઇંચ સુધીનો વરસાદ પડશે.
આમ જોવા જઈએ તો કોઈ પણ વિસ્તાર બાકી નથી. જુનાગઢની વાત કરીએ તો બસો ને અઠ્ઠાણું, અહીંયા મિત્રો બાર ઇંચ સુધીનો, પોરબંદરની અંદર ચારસો ને બાસઠ, એનો મતલબ કે તે વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને અઢાર ઇંચ સુધીનો વરસાદ પડશે. અને ભાણવડમાં ચારસો ને પંચાણું એટલે પાંચસો ઇંચ ગણીએ તો વીસ ઇંચ સુધીનો વરસાદ સૌરાષ્ટ્રની અંદર જોવા મળશે. ખાસ કરીને રાજકોટની અંદર પણ મોડું નહીં રહે. અહીંયા તમે જોઈ શકો બસો ને ચોર્યાસી એમએમ એટલે કે વી પચીસ ઇંચ હોય તો ખાસ કરીને આપણે જોવા જઈએ તો દસ ઇંચ હોય બસો પચાસ, તો તેના કરતાં પણ વધારે તો અહીંયા તમે જોઈ શકો બાર ઇંચ સુધીનો વરસાદ. આ સિવાય સુરેન્દ્રનગરની અંદર પાંચ ઇંચ સુધીનો વરસાદ. કચ્છની અંદર પણ વાત કરીએ તો ગાંધીધામની અંદર જે આ જે પટ્ટો છે આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે. ગાંધીધામ, અંજાર, મુન્દ્રા, ભુજ, નખત્રાણા, માંડવી, અબડાસા આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ છે. આ સિવાય મધ્ય ગુજરાતની અમદાવાદની આસપાસના વિસ્તારની વાત કરીએ તો અમદાવાદની અંદર ચાર ઇંચ, ધોળકામાં પાંચ ઇંચ, કપડવંજની અંદર ચાર ઇંચ, આ સિવાય ગોધરામાં પણ પાંચ ઇંચ, દાહોદમાં પણ પાંચ ઇંચ. ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મહેસાણાની અંદર ચાર ઇંચ, આ સિવાય હિંમતનગરની અંદર સાડા ચાર ઇંચ, પાલનપુરની અંદર ત્રણ ઇંચ, રાધનપુરમાં પણ ત્રણ ઇંચ, ખેડબ્રહ્માની અંદર મિત્રો ચાર ઇંચ સુધીનો વરસાદ હાલ મિત્રો બતાવી રહ્યો છે. આ સિવાય દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આ વિસ્તારની અંદર ખૂબ જ ભૂક્કા કાઢવાના છે. અહીંયા તમે જોઈ શકો છો સેલવાસની અંદર ચારસો ને બાવન એમએમ એટલે કે ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા અઢાર ઇંચ સુધીના વરસાદની આગાહી. તો જુદા જુદા વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાનો છે મિત્રો. ખાસ કરીને આ મેપની અંદર ડેટા ચેન્જ થઈ શકે છે. હજુ પણ મિત્રો અતિ ભારે વરસાદની આગાહી છે. હાલ મિત્રો જોવા જઈએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો પંદર તારીખથી મિત્રો આ વરસાદની શરૂઆત થશે. અહીં તમે જોજો, એક સિસ્ટમ ગુજરાતની માથે હશે ત્યાં જ મિત્રો બીજી સિસ્ટમ છે એ ગુજરાત ઉપર પહોંચી જશે, એટલે કે ઉપરા ઉપરી સિસ્ટમ બનશે. કારણ કે અહીંયા મિત્રો એક ટ્રેપ બની ગયો છે, અહીંયાથી શરૂ કરી અને આવી રીતે જે પણ અરબી સમુદ્રમાંથી જે કાંઈ ભેજ આવે છે તમામ વિસ્તારોની અંદરથી આવી રીતે પસાર થાય છે. એટલે કે દક્ષિણ ભારતની અંદર તેમજ ગુજરાત છે, મધ્યપ્રદેશ છે, મહારાષ્ટ્ર છે, આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડશે. પંદર તારીખથી આ વરસાદનું ટ્રેલર શરૂ થશે અને તમે જોઈ શકો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદ પડશે. આ સિવાય સોળ તારીખનો મેપ જોઈ શકો છો, સૌરાષ્ટ્રની અંદર રેડ એલર્ટ. આ સિવાય મિત્રો વહેલી સવારે તમે જોઈ શકો છો અમદાવાદ આસપાસ તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છની અંદર સત્તર તારીખથી વરસાદ દસ્તક દઈ શકે છે. અને ઉત્તર ગુજરાતની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈશું ઉત્તર ગુજરાતની અંદર અઢાર તારીખથી સારો વરસાદ જોવા મળશે. જો કે એના પહેલાં પણ મિત્રો વરસાદ જોવા મળશે ઉત્તર ગુજરાતની અંદર, પરંતુ ખાસ કરીને આપણે જે વાત કરી કે એટલો અતિ ભારે વરસાદ નહીં પણ અતિ ભારે વરસાદ સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં રહેશે. કચ્છની અંદર, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં છૂટો છવાયો, પરંતુ સાર્વત્રિક અને વાવણી લાયક વરસાદ જોવા મળશે. અહીં તમે જોઈ શકો અમુક તારીખે તો રેડ એલર્ટ છે, અતિ ભારે વરસાદ પડશે.
સાથે પવનની ઝડપ પણ હશે, એટલે કે જેને લઈને અહીંયા મિત્રો વાવાઝોડાનો સંકેત પણ મિત્રો મળી રહ્યો છે. એટલે કે ભારે ગાજવીજ સાથે, કડાકા ભડાકા સાથે અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય ત્યારબાદ પણ મિત્રો સિસ્ટમ અટકતી નથી. અહીંયા તમે જોઈ શકો છો હજુ પણ સિસ્ટમ આલી આવે છે, તો ખાસ કરીને ચોવીસ તારીખ સુધી અને ગુજરાતની અંદર આ સિસ્ટમ પહોંચતા ચોવીસ તારીખ થશે, એટલે કે સત્યાવીસ તારીખ સુધી વરસાદની છે અસર રહેવાની છે. ભારેથી અતિ ભારે વરસાદ પડતા ગુજરાતના તમામ નદી નાળા છે, જ્યાં જ્યાં વરસાદની ઘટ છે તમામ વિસ્તારોની અંદર વરસાદની ઘટ પૂરી થાય તેવી મિત્રો આગાહી, જોરદાર મિત્રો વરસાદની લઈને આગાહી છે. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.